નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શનના વિશેષ ચર્ચાના આજના આ ભાગમાં આપનું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, આજે ચોથી જાન્યુઆરી એટલે કે બ્રેલ દિવસ. લુઈ બ્રેલનું નામ બ્રેલ આપણે બોલીએ એટલે તરત યાદ આવે. ખૂબ જ નાની ઉંમરમાં ટીબીથી તેમનું મૃત્યુ થયું. ચાર જાન્યુઆરી અઢારસો ને નવ એમનો જન્મ થયો અને છ જાન્યુઆરી અઢારસો ને બાવનમાં એમનું મૃત્યુ થયું. આજે આપણે થોડી ઘણી વાત કરીશું એવી દુનિયાની કે જ્યાં આપણે જઈ નથી શકતા. ચાલો આજે આપણા સમ અતિથિને મળીએ, ડૉક્ટર ભૂષણ પુનાનીજી, જેઓ જનરલ સેક્રેટરી અંધજન મંડળ, તથા અન્ય આપણા મહેમાન છે આજના તારક લુહાર, તેઓ પણ બ્રેલ લિપિના ખૂબ જ જાણકાર છે અને સેક્રેટરી રાષ્ટ્રીય અંધજન મંડળ ગુજરાત બ્રાન્ચના.
નમસ્તે.
આપ બંને મહાનુભાવનું ખાસ આ વિશેષ ચર્ચા જે છે આજે બ્રેલ ઉપર, બ્રેલ દિવસ ઉપર, એનું સ્વાગત કરીએ છીએ.
Thank you thank you, નમસ્તે.
તારકજી, હેલન કેલરનું એક વાક્ય છે, ખૂબ જ સરસ છે, આપણને ખૂબ ખૂબ જ પ્રભાવિત કરે એવું છે કે the only thing worse than being blind is having sight but no vision. G
એટલી સરસ વાત છે કે આપણી પાસે ચર્મચક્ષુની આંખ તો હોય, એમાંથી દેખાતું હોય, પણ આંતરદ્રષ્ટિ ના હોય, જેની સૌથી વધારે જરૂર છે, એની વાત હેલન કેલરે કરી છે.
જી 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 જી
ને એ તો એક મહાન વ્યક્તિ હતા જેને ચર્મચક્ષુની દ્રષ્ટિ નહોતી અને કાને સાંભળી પણ નહોતા શકતા, અને છતાં એમણે જે અચીવ કર્યું છે એ કદાચ કોઈ ચમત્કારથી વધારે નથી.
જી જી
અને અન્ય વ્યક્તિ દરેક જેને આપણે સો કોલ્ડ સામાન્ય વ્યક્તિ, જેને બધા જ અંગો
એક પિતા જે બેસગી બનાવતા હતા અને એ એની આંખ સારવાર કરી અને થઈ આઠ વર્ષની ઉંમરે પોતાને ગુમાવી અને બાળક મોટું થઈ અને શિક્ષણ શાસ્ત્રી બને, એ આજે વાત કરો.
જી છે, પણ એના એ એની અટક હતી. અને લુઈ એ ફ્રાન્સના પેરિસથી લગભગ પચીસ કિલોમીટર દૂર આવેલા કુપરે ગામમાં એક સાયમન નામના વ્યક્તિ હતા અને મોની એની મધરનું નામ.
જી
એ લોકો ત્યાં હતા ને એને આ ચોથું બાળક હતું. અને નાનપણથી જ, કારણ કે સ્વાભાવિક છે, પિતાનો જે ધંધો હોય ત્યાં બાળકો જતા હોય, એટલે એમનો બિઝનેસ હતો આ જીનને એ બનાવવાનો. તો ત્યાં એ ગયા જતા હતા અને એક વખત ત્રણ વર્ષની ઉંમરે જ્યારે ગયા ત્યારે એમના આંખમાં સોયો વાગ્યો અને આંખમાંથી લોહી નીકળ્યું. પછી એની આંખમાં એમણે, કારણ કે એ વખતે આપણે ત્યાં જેવી વ્યવસ્થા હતી ત્યાં જ બધે એવું જ હોય, ગામડામાં એમની પોતાની માન્યતાઓ હોય, કમળનો રસ એવું કહેવાય છે કે એની આંખમાં નાખીને પછી એને પાટો બાંધી દેવામાં આવ્યો કે ભાઈ મટી જશે. તો એ મટવાને બદલે થોડા દિવસમાં એક આંખ ગઈ અને પછી બે એક વર્ષમાં બંને આંખો ગઈ. તો આ બાળક એના મા બાપે સૌથી સારી જે વાત કરી, જે આપણે દર્શક મિત્રોને ખાસ કહીએ કે એના મા બાપે જે વિચાર્યું કે મારું બાળક અંધ ભલે હોય, ભલે એને ના દેખાતું હોય, પણ એની બુદ્ધિનો મારે વિકાસ કરવો છે, એને મારે શિક્ષણ આપવું છે. એટલે એમને એના ગામની જે મિશનરી સ્કૂલ હતી એમાં એને ભણવા માટે મૂક્યા. શરૂઆતમાં પ્રાઇવેટ ઘેર ભણાવવાનું શરૂ કર્યું, પછી એ સ્કૂલમાં મૂક્યા. અને પછી એક સમય એવો આવ્યો કે બેન કે જ્યારે એ મિત્રો એ પેરિસમાં ભણવા માટે એ જમાનાની સારી શાળામાં ભણવા ગયા અને ત્યાં એ પોતે ભણતા હતા અને એમણે એ જ વખતે એમની પ્રતિભા, ત્યારે જે વેલિંગ્ટન એના જે સ્થાપક હતા અને જે એના સંચાલક હતા એના મનમાં એમણે એક છાપ મૂકેલી કે આ બહુ બ્રાઇટ સ્ટુડન્ટ છે.
જી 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 હમ
એટલે બાર વર્ષની ઉંમરે તો એમણે ત્યાં આગળ ચાર્લ્સ બાર્બિયર નામના એક લશ્કરી અધિકારી એ ત્યાં આવ્યા અને એમણે આ બાળકને એક લિપિ એટલે શાળામાં બધાને બતાવી, પણ આ બાળકે એને વિશેષ જોઈ, તો ત્યાં એની યાત્રા શોધની શરૂ થઈ.
હમ જી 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 હમ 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 જી. એટલે એમ કહી શકાય કે ફ્રાન્સના શિક્ષણશાસ્ત્રી અને સંશોધક જેઓ પોતે પણ અંધ હતા, પછીથી થયા હતા, એમણે લેખન અને વાંચનની પદ્ધતિ ત્યારથી એ જ્યારે પહેલી વખત એમણે લિપિ જોઈ ત્યારથી એમને એમ થયું કે મારા જેવા અનેક લોકો માટે હું કંઈક કરું. અને આજે એવું કહી શકાય કે જે બ્રેલ તરીકે પ્રખ્યાત થઈ પાછળથી, અને લુઈ બ્રેલ કે જેઓ અંધ લોકો માટે જ્ઞાનની આંખ બન્યા અને તેઓ પોતે પણ એ પરિસ્થિતિમાંથી પસાર થયેલા હતા, એટલે એમને ખબર હતી કે કેવી રીતે કેટલી તકલીફ પડતી હોય છે આવી રીતે.
બેન, મારે કહેવું છે કે બાર વર્ષની ઉંમરે જ્યારે એ ભણતા હતા ત્યારે એ વખતની જે પદ્ધતિ કાગળના જાડા પૂઠા ઉપર અક્ષરો ઉપસાવીને પુસ્તકો વાંચવા માટે અપાતા, લખવાની તો વાત જ નહોતી.
જી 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 જી
પણ પંદર વર્ષની ઉંમરે આ બાળકે બ્રેલ લિપિનું સંશોધન કરી લીધું હતું.
ઓહો.
જ્યારે આપણે સામાન્ય રીતે કહેતા હોય કે આ બાળક તો હજી નાનું છે, હજી તો એને વાર છે, એ સમયે એણે જે લશ્કરી અધિકારીએ એના લશ્કરમાં નાઇટ રીડિંગ માટે લશ્કરી અધિકારીઓને સંકેત આપવા માટે જે બાર ટપકાની લિપિ બનાવી હતી, એમાંથી છ ટપકાની, એને એવું લાગ્યું કે આ એક આંગળીના ટેરવામાં આવતું નથી, તો આ કેવી રીતે વંચાય?
જી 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 હમ હમ હમ
એટલે એણે મથી મથીને એને છ ટપકાની ઊભી લાઈનમાં ત્રણ ત્રણ ટપકા આ રીતે એક બે ત્રણ એક બે ત્રણ એમ એને છ ટપકાની લિપિ બનાવી અને છ ટપકામાં ત્રેસઠ સંકેતો બને અલગ અલગ, પહેલું એકલું મૂકો અથવા તો પહેલું ત્રીજું મૂકો, એવી રીતે કરતા કરતા અલગ અલગ ટપકાના કોમ્બિનેશનથી ત્રેસઠ સંજ્ઞાઓ બને.
અહા. જી જી.
અને એ લિપિ એણે પંદર વર્ષે બનાવી લીધેલી અને અઢારસો ને ઓગણત્રીસમાં એણે બધા જ સંકેતો ફ્રેન્ચ લિપિના અને એણે બનાવી લીધા હતા.
હમ હમ. અરે વાહ.
અને જ્યારે મ્યુઝિક પણ બને, જેમાં મ્યુઝિક કોડ પણ હતા, ફ્રેન્ચની ભાષા પણ લખી શકાતી હતી અને શાળામાં પોતાના સમકાલીન, પછી તો એ ત્યાં સંગીત શિક્ષક તરીકે પણ લાગ્યા હતા, એટલે સાહિત્યને એ પણ ભણાવતા, ગણિત, વિજ્ઞાન આ બધું જ એ ભણતા અને બહુ સારું કરતા.
જી. અરે વાહ. હમ. જી જી.
અને એ એમણે પોતાના બાળકો, પોતાના સાથી મિત્રોને શીખવાનું શરૂ કર્યું.
અરે વાહ. જી જી.
ખેદની વાત એ હતી કે થોડો સમય વેલેન્ટે વેલેન્ટાઇન હતા ત્યાં સુધી તો આ બહુ જ સારી રીતે બધું ચાલતું હતું બધાને બધા, પણ વચ્ચે થોડો સમય એ બીમાર થયા અને કંઈ ઘરે ગયા અને પછી સમાવ જે નવા શિક્ષણવિદો આવ્યા એમણે એમની પદ્ધતિનો પ્રચાર બંધ કરી દીધો એવું લખેલું છે એક જગ્યાએ.
હમ હમ હમ. જી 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 જી. જી જી. તેમના જીવન દરમિયાન તેમને ઘણો ઉપહાસ પણ સહન કરવો પડ્યો હતો.
હા, એ બે એ ઓગણી અઢારસો ચાલીસથી પચાસના દાયકામાં, અને એમની એમના કંઈક સિત્તેરેક પુસ્તકો પણ બાળી નખાયેલા.
જી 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 જી. જી જી જી.
પણ એમણે પછી થોડાક સાધનો ને બધું એક પેટીમાં મૂકી દીધેલું બેન, અને એમણે એમના વિદ્યાર્થીઓને કહેલું કે મારા મૃત્યુ સુધી કોઈએ આ ખોલવું નહીં.
જી જી. હમ હમ હમ.
અને એ ઓગણીસો, જે આપે કહ્યું એમ અઢારસો ને બાવનની છઠ્ઠી જાન્યુઆરીએ દેવલોક પામ્યા.
જી.
અને એના બે વર્ષ પછી અઢારસો ને ચોપનમાં એમના વિદ્યાર્થીઓમાંની એક વિદ્યાર્થીની એક જાહેર ફંક્શનમાં, જેમ આપણે આપણા ગુરુજનો માટે કોઈ ફંક્શન કરીએ યાદમાં, એવા એક ફંક્શનમાં પિયાનો પર ધૂન વગાડી એ લિપિની મદદથી, અને ત્યારથી લોકોને લાગ્યું કે ના, આ તો એક જાદુ છે.
હમ હમ. હમ હમ. જી જી. હમ. જી જી. ડૉક્ટર ભૂષણ પુનાનીજી, આપણે વાત કરી બ્રેલ લિપિની. આટલા અઢારસોની સાલમાં આ લિપિ આવેલી છે અને અત્યાર સુધી આપણે વાપરીએ છીએ. તો આપ આના જુદા આ કેવી રીતે ઇમ્પ્લિમેન્ટેશન કરવું, કેવી રીતે આ અંધ લોકો સુધી પહોંચાડવી, આપ એના ખૂબ જ દ્રષ્ટાંત છો. તો આ એક્ટિવિટીઝ જે એ લોકોનું જીવન ધોરણ વધારે સરળ બની શકે એના માટે આપ કેવી કેવી એક્ટિવિટીઝ કરતા હો છો, એની ઉપર થોડું.
એકચ્યુઅલી તો પહેલાં તો બધાને સહર્ષ જણાવવાનું, તારકભાઈ જે કુપરેની વાત કરી, મેં ત્યાંની મુલાકાત લીધી છે અને ત્યાં લુઈ બ્રેલ મ્યુઝિયમ છે.
જી જી. જી જી જી. અરે વાહ. અરે વાહ.
અને લુઈ બ્રેલ એક એક જ વ્યક્તિ હતા જે જે ત્યાંના જે રાજા મહારાજા હતા એનાથી અલગ એક સામાન્ય સિવિલ સિવિલિયન જે હતા એને પેન્થિયોનમાં જગ્યા આપવામાં આવી છે.
જી.
આ એક રેકોર્ડ છે કે આ દિન સુધી રાજવી પરિવારમાંથી નહીં હોય, કેવલ એક જ વ્યક્તિને ફ્રાન્સના પેન્થિયોનમાં જગ્યા આપવામાં આવેલી છે, જે ફ્રાન્સ દેશનું બહુ મોટું ઓનર ગણાય.
હમ. ઓહ.
અને જ્યાં સુધી બ્રેલ લિપિનો સવાલ છે, અમારી સંસ્થા રાષ્ટ્રીય અંધજન મંડળ અને અંધજન મંડળ બે બહુ સરસ કાર્ય કરી રહ્યા છે.
જી જી
પહેલાં તો સર જણાવવાનું કે પૂરે દેશમાં કમ્પ્યુટરથી ચાલતી અઢાર બ્રેલ પ્રેસીસ છે, એમાંથી એક રાષ્ટ્રીય અંધજન મંડળના નેજે હેઠળ અમદાવાદમાં ચાલે છે. અને ભારત સરકારના સહયોગથી સ્કૂલની બધી પુસ્તકો બ્રેલની નેત્રહીન વિદ્યાર્થીઓને બિલકુલ વિનામૂલ્યે આપવામાં આવે છે. નંબર ટુ, ગુજરાત સરકાર શાયદ એક જ રાજ્ય સરકાર છે કે જેને બ્રેલ પ્રેસ ચલાવવા માટે અનુદાન આપે છે અને સપોર્ટ આપે છે. તમે લોકો ત્યાં બ્રેલ બુક્સ બનાવીને, કરિક્યુલમ સેમ હોય છે, કોઈ ફેર નથી હોતું, ખાલી અમે એને જે પ્રિન્ટેડ ટેક્સ્ટ છે એને બ્રેલમાં કન્વર્ટ કરી દઈએ છીએ સોફ્ટવેરના મદદથી, અને એને અમે બ્રેલ પ્રિન્ટ કરીને એ ગુજરાતી બી થાય, ઇંગ્લિશ બી થાય, હિન્દી બી થાય, સંસ્કૃત બી થાય, અને દરેક વિદ્યાર્થીને નિઃશુલ્ક આપીએ છીએ અને એ બહુ સરસ ચાલે છે. નંબર ટુ, વર્ષો પહેલાં નાઇન્ટીન સિક્સટી ફોરમાં ગુજરાતમાં એક બહુ સરસ અખતરો કરવામાં આવ્યા, જે સાબરમતી સેન્ટ્રલ જેલના કેદીઓ છે એને અમે લોકો બ્રેલ શીખવાડતા હતા.
હમ હમ હમ
અને પહેલી વાર પૂરે દેશમાં, શાયદ વિશ્વમાં, જેલના કેદીઓને બ્રેલ શીખવાડીને એક બ્રેલ સેલ બનાવવામાં આવ્યા, જ્યાં મનુભાઈ મારા ટીચર જતા હતા. એને બ્રેલ શીખવાડીને એના પાસે બ્રેલ બુક બનાવવામાં આવતા હતા. તમે એક ચોપડી લખો તો અમુક દિવસ તમને જેલમાંથી જે સજા છે એમાંથી માફી આપવામાં આવતી હતી, અને અમુક અમે લોકો મહેનતાનું બી પે કરતા હતા. અને લગભગ પંદર હજાર બ્રેલ પુસ્તકો જેલમાંથી બનાવવામાં આવેલા હતા અને એમાં એ પુસ્તકો બિલકુલ નિઃશુલ્ક અમે મેમ્બર્સને આપીએ છીએ.
ઓહો, અરે
અને ત્રીજો, અત્યારે જ્યારે આ પુસ્તકોની થોડી ડિમાન્ડ ઓછી થઈ તો ત્યારે અમે લોકો જેલમાં ઓડિયો લાઇબ્રેરી ચલાવીએ છીએ. આજની તારીખમાં બી thanks to our Prime Minister Shri Narendra Modi, અમે લોકો પહેલાં જેલના ઓડિયો પ્રોજેક્ટ સાબરમતી જેલમાં કરી રહ્યા છે.
જી
આપણે બ્રેલ પર પાછા આવીએ, અત્યારે બ્રેલ કમ્પ્યુટર સાથે લિંક થઈ ગયા છે. એ તો અમે લોકો બ્રેલ બુક બનાવીએ છીએ. પછી અમારા જે હોનહાર બ્લાઇન્ડ મિત્રો છે એ કમ્પ્યુટરથી ડાયરેક્ટ બ્રેલ એના મશીન પર લઈ શકે. અમે બ્રેલ રીડર આપીએ છીએ, એ જે થોડા મોંઘો હોય છે. અમે સીએસઆરમાં ફંડ રેઝ કરીને એ લોકોને ફ્રી આપતા હોઈએ છીએ. પછી બ્રેલના સાધનો છે, ઇન્ટરપોઈન્ટ બ્રેલ ફ્રેમ છે, બ્રેલ પાટી છે, બ્રેલર છે. ઇન્ડિયામાં વર્થ પર્કિન્સ બ્રેલર બનાવવામાં આવે છે, એ આપવામાં આવે છે. અને હમણાં નવી પદ્ધતિ પ્રમાણે આ બ્રેલ કમ્પ્યુટર પર બી લખી શકાય છે, કમ્પ્યુટર પર બી એડિટ કરી શકાય છે અને કમ્પ્યુટર પરથી ડાયરેક્ટ પ્રિન્ટ કરી શકાય છે. એ બધી પદ્ધતિઓમાં અંધજન મંડળ અને રાષ્ટ્રીય અંધજન મંડળ સક્રિય રીતે ભાગ ભજવી રહ્યા છે.
અરે વાહ, ખૂબ જ જાણવા જેવી વાત છે આપે જણાવી. પણ આપે કહ્યું કે બ્રેલ લિપિના પુસ્તકો બનાવે છે, પણ આજનો તો જમાનો મોબાઈલનો જમાનો છે, કમ્પ્યુટરનો જમાનો છે, તો એ મોબાઈલ ઉપર કેવી રીતે એ લોકો ઇન કરતા હશે?
એકચ્યુઅલી એ બંને વસ્તુ થોડી જુદી છે.
જી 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 જી
બ્રેલ તો એક બેસિક, જેમ આપણે લખવા પડવા બહુ જરૂરી છે, આપણે અક્ષર જ્ઞાન જેને કહીએ છીએ, આપણે લખીને વાંચીએ છીએ, એવી રીતે બ્રેલ બી લખીને વાંચવાનું હોય છે.
જી
અક્ષર જ્ઞાન તો જોઈએ છે, પછી તમે એને સપ્લિમેન્ટ કરવું હોય તો આપ મોબાઈલમાં ઓડિયો ડાઉનલોડ કરીને, મોબાઈલમાં સ્કેન કરીને, ગૂગલ ગૂગલ બધા સોફ્ટવેરથી આપને કરી શકાય.
જી
બટ બ્રેલને આજે બી કોઈ પ્રાય નથી, બ્રેલનો કોઈ સબસ્ટિટ્યૂટ નથી.
ઓ
જે વ્યક્તિ બ્લાઇન્ડ છે એને બ્રેલ તો શીખવું ઓલમોસ્ટ અનિવાર્ય છે, ક્યોંકિ બ્રેલથી પૂરા વિશ્વના બ્રેલ લિટરેચર એ એક્સેસ કરી શકે, ગમે તે લખી શકે, વાંચી શકે. પર એ વાત સાચી છે કે આજે બ્રેલની સાથે સાથે આપ ટેકનોલોજી વાપરીને ઓડિયોના ઉપયોગથી, સોફ્ટવેરના ઉપયોગથી ઘણું બધું એક્સેસ કરી શકો છો.
જી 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 જી
પર અમે તો ઓલરેડી એમ્ફેસાઇઝ કરીએ છીએ, ફર્સ્ટ બ્રેલ, પછી બીજો કંઈ.
યે
જ્યાં સુધી બ્રેલ નહીં આવે ત્યાં સુધી તમે
એમાં
જી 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 તારકભાઈ, આપ કઈ?
વિકાસ નહીં કરી શકો. તારકભાઈ.
એમાં બેન એવું છે કે એક નોર્મલ વ્યક્તિ એને ટીવી ઉપર, YouTube ઉપર, મોબાઈલ ઉપર ઘણું બધું મળે છે, Website ઉપર, અને છતાંય એને લખવા વાંચવાની તો જરૂર છે જ.
જી હમ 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 જી છે જ.
એ જ વસ્તુ અંધ વ્યક્તિ માટે બ્રેલ લિપિ છે. કારણ કે બ્રેલ આજે ગમે તેટલું હોય, મારે મારી કોઈ નોટ્સ પોતાની રાખવી છે, કોઈ હિસાબો કરવા છે, અથવા તો કોઈ મોટી મોટી વસ્તુઓ યાદ રાખવી છે, તો મોબાઈલમાં તો આજે તમે એક બુક હોય તો એ પાના ક્યારે તમે ફેરવી લો?
જી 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 હમ હમ
જ્યારે જો તમે વાંચતા હોય પુસ્તકમાં કે તમે નોટ્સ બનાવી હોય, ઘણા લોકો એવા છે કે જે બ્રેલ લિપિની મદદથી ઘણી મોટી અચીવમેન્ટ્સ લઈ શક્યા છે.
જી હમ જી
આજે ટેકનોલોજી આવવાથી, સાહેબે જે ટેકનોલોજીની વાત કરી, એ રિફ્રેશર બ્રેલર્સ આખા આવ્યા છે.
હમ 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 હમ
અલગ અલગ કંપની, અલગ અલગ લોકો એના પ્રયત્નો કરે છે.
હમ એ શું છે એ?
અને એવા રિફ્રેશર નાના મશીન, લગભગ પોકેટ રેડિયોની સાઇઝ જે આપણે પહેલાં આવતી હતી, અથવા તો તમે એમ કહો કે તમારું કેલ્ક્યુલેટરની સાઇઝ જે છે એ સાઇઝનું સાધન આવે, જેની અંદર ઓલમોસ્ટ લેપટોપ જેવી બધી નેવિગેશન કીઝ હોય, સિલેક્ટ કી હોય અને ટાઈપરાઇટરના અમારા છ ડોટ સ્પેસ વગેરે હોય.
જી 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 હમ હમ હમ
અને હવે પહેલાં છ ટપકાની લિપિ હતી, હવે આઠ ટકા છે, એટલે એની સાત અને આઠ નંબરના ટપકા પણ હોય.
જી
તો તમે લખો એટલે એક એક લાઈન અંદર લખાતી જાય. હજારો પુસ્તક એક આવડા સાધનમાં, આવડા સાધનમાં તમે હજારો પુસ્તકો બ્રેલમાં સાચવી શકો.
ઓ
અને આની અંદર અમે બ્રેલમાં લખીએ અને પછી એને જો કોમ્પ્યુટર સાથે અમે એટેચ કરીએ તો એ તમે વાંચી શકો એવી લિપિમાં પણ ટ્રાન્સફર થઈ શકે.
હમ હમ અચ્છા.
અને બીજું કે તમે જે પુસ્તકો, જે નોર્મલ વ્યક્તિઓ જે પુસ્તક અથવા તો લેખન કાર્ય વાંચે છે ઈ બુકમાં, એ ઈ બુક કે સ્ટાન્ડર્ડાઇઝ જે
જી જી
યુનિકોડમાં જે કંઈ કમ્પોઝિશન્સ થયેલા હોય તો એ સીધું આપની સાથે જોડવાથી એ બ્રેલમાં ટ્રાન્સફોર્મ થઈ જાય.
જી. અરે વાહ.
તો એ બ્રેલની બહુ આખી એક જુદી જ વાત છે.
હમ.
અને આપણા ગુજરાતમાંથી ઘણા બધા એવા મિત્રો છે અથવા તો ઇન્ડિયામાં ઘણા મિત્રો એવા છે કે જેમણે બ્રેલ લિપિની મદદથી ઘણી મોટી અચીવમેન્ટ કરી છે. સાચું કહું તો એક અંધ વ્યક્તિ માટે આઈએએસ પાસ કરવું હોય કે લેક્ચરર બનવું હોય તો એના માટે બ્રેલ લિપિ એ જ એકમાત્ર ઉકેલ છે.
અરે વાહ. એટલે કે ને કે ગમે તેટલી મોટી હેલોજન હોય આપણી સામે, પણ જે દીવો કામ કરતું હોય એ હેલોજન જેટલું આપણે એને મહત્વ આપતા હોઈએ છીએ જીવનમાં અગ્નિનું, એ હેલોજન એ કામ નથી કરી શકતી.
બિલકુલ બિલકુલ.
ખરેખર એકદમ સાચી વાત છે. ઘણા બધા આપણા ઇતિહાસ જોઈએ તો ધૃતરાષ્ટ્રથી લઈ ગાંધારી છે, અને અત્યારની જો આપણે વાત કરીએ તો મુક્તાબેન છે, જેમને હમણાં જ બે હજાર ઓગણીસમાં પદ્મશ્રી ભારત સરકાર તરફથી આપવામાં આવ્યું. એવા થોડા લેજન્ડ્સ. દર્શક મિત્રો, આપણે અત્યારે વાત કરી રહ્યા છીએ બ્રેલ દિવસ વિશેની. આપને કોઈ પણ આ વિષય સંદર્ભે આપના કોઈ પ્રશ્ન હોય તો અત્યારે જે સ્ક્રીન ઉપર નંબર છે એ નંબર ઉપર આપ ફોન કરીને અમારા મહેમાનોને સવાલ કરી શકો છો. એમના અનુભવ અને એમના વિચારો દ્વારા એ તમને ચોક્કસ યોગ્ય જવાબ આપવાનું પસંદ કરશે. આપણે કન્ટિન્યુ રાખીએ છીએ. તો મુક્તાબેનની આપણે વાત કરતા હતા. એવા ઘણા બધા ભારતભરમાં લોકો છે કે જે લોકો અંધ હોવા છતાં એમણે ઘણા ઘણું સરસ કાર્ય કર્યું છે, તો એવા થોડા લોકો પર આપ પ્રકાશ પાડશો?
તારક.
હા,
તારકભાઈ.
એ મુક્તાબેનને જેમ પદ્મશ્રી એવોર્ડ મળ્યો એવો પદ્મશ્રી એવોર્ડ નિરંજન પંડ્યા, રાજેન્દ્ર વ્યાસ અને જગદીશ પટેલને મળેલો.
જી
અને એ લોકો બ્રેલના એટલા ચાહક હતા કે બ્રેલમાં એક પુસ્તક રોજનું એ લોકો વાંચતા હતા, કારણ કે એ આંગળી ફેરવી ફેરવીને વાંચવું પડે અને એક નોવેલ જે ત્રણ ચાર ભાગની હોય અમારે બ્રેલની રીતે, એટલે કે તમારા લગભગ બસો પાના, એ બસો પાના એક દિવસમાં એ બ્રેલમાં વાંચતા હતા.
જી. ઓહ. હમ હમ.
આજે પણ સુપ્રીમ કોર્ટમાં જ્યારે સંતોષ રૂમટા કરીને એક એડવોકેટ છે, ટોટલી બ્લાઇન્ડ છે, એ જ્યારે આર્ગ્યુમેન્ટ કરવા ઊભા થાય એ ત્યારે પોતાના બધા જ દલીલો, કાયદાના કલમો એ બ્રેલમાં લખીને લાવે અને એ ઊભા થાય ત્યારે જજ પણ અવાક રહી જાય છે કે આટલું બધું આ માણસ ક્યાંથી લાવે છે, અને એ પોતાની નોટ બને, પરફેક્ટ કલમ એ કોટ કરે.
જી.
એવી રીતે ઘણા વકીલો છે કે હાઈકોર્ટમાં છે, કલકત્તા હાઈકોર્ટમાં છે, બોમ્બે હાઈકોર્ટમાં છે,
હમ હમ
પ્રોફેસરો છે, બેન્કોમાં, બેન્ક્સમાં આજે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયામાં નફીસા કુરેશી નફીસા કરીને બેન હતા, એ પોતે ફોરેન એક્સચેન્જ આખું હેન્ડલ કરતા હતા.
હમ. જી
પણ એમને બેઝમાં તો પોતાનો જે સ્ટડી કમ્પ્લીટ કરવામાં જે કામ આવ્યું એ આ બ્રેલ લિપિ જ કામમાં આવ્યું. આપણે ત્યાં પ્રોફેસર ભાસ્કર મહેતા હતા, જે પોતે પ્રથમ ગુજરાતના બ્લાઇન્ડ પ્રોફેસર કહેવાય, તો એ પોતે બ્રેલ લિપિની મદદથી જ બધું કરતા અને નોટ્સ ક્લાસમાં બનાવીને.
જી જી
આવા ઘણા પ્રોફેસરો, અત્યારે તો ઘણા પ્રોફેસર છે, પણ એ બધા પ્રોફેસર્સ પોતાની નોટ બ્રેલમાં લઈને જાય છે. આપણે જે ઓડિયો સિસ્ટમની વાત કરીએ એ લોકો સાંભળે છે, પણ નોટ્સ તો એ લોકો બ્રેલમાં જ લઈને જાય છે, મુદ્દાઓ એમાં ટપકાઈને જાય છે.
જી જી અરે અરે વાહ.
આપણે નવા યુગના વ્યક્તિમાં લઈએ તો જયંત પાટીલ આઈએએસ ઓફિસર છે, પહેલાં ભાવનગરમાં હતા, અત્યારે હિંમતનગરમાં છે.
જી. ઓહ. હમ. ઓહો.
એ ટોટલી બ્લાઇન્ડ છે.
આહા.
ટોટલી બ્લાઇન્ડ હોવા છતાં એને આઈએએસ મેજર પાસ કર્યા છે અને કોને ખબર છે કે એક બે વર્ષમાં એક ડિસ્ટ્રિક્ટ કલેક્ટર બી થઈ જશે.
હા હા. અરે વાહ.
એવી રીતે રવિ અરોરા, જે જેને આઈએએસ પાસ કરીને નવસારીમાં કલેક્ટર હતા અને પછી અત્યારે દિલ્હીની એક સંસ્થામાં ડાયરેક્ટર છે અને બહુ આઉટસ્ટેન્ડિંગ વ્યક્તિ છે.
હમ. અરે વાહ.
ડૉક્ટર એસ આર મિત્તલ છે, જે બ્રેલના માધ્યમથી જે વર્લ્ડ બ્રેલ કાઉન્સિલના મેમ્બર બી રહ્યા છે અને આઈસીવીઆઈના બ્રેલ મેમ્બર છે.
હમ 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 હમ.
એ જામિયા મિલિયામાં સ્પેશિયલ ડિપાર્ટમેન્ટમાં હેડ હતા.
ઓહો.
આપને ગર્વ થશે કે સૌથી વધારે સ્પેશિયલ એજ્યુકેશન પીએચડી એની હાથ હેઠળ થયા છે.
ઓહો.
પછી દિલ્હી યુનિવર્સિટીમાં સ્પેશિયલ એજ્યુકેશનના હેડ હતા અને એનઆઈવીએસ, જે અત્યારે એનઆઈપીવીડી કહેવાય છે દેહરાદૂનમાં, એમના એ રિસર્ચ ઓફિસર હતા. ટોટલી બ્લાઇન્ડ હોવા છતાં બ્રેલના માધ્યમથી એ ઘણું એને અચીવ કર્યા છે, બ્રેલ મેથમેટિક્સ ડેવલપ કર્યા છે અને લગભગ ચાલીસ જેવા સાઇટેડ વ્યક્તિને એના પીએચડી માટે ગાઈડ કર્યા છે.
ઓહો હો. અરે વાહ. અરે વાહ.
આપણે વડોદરામાં બેન પીટીસી કોલેજમાં પ્રોફેસર છે ડાયટમાં યાયા સપાટવાલા.
જી. હમ હમ.
એ યાયા સપાટવાલા આપણી જે ગુજરાતી, આપણી ગુજરાત રાજ્યના જે પાઠ્યપુસ્તક મંડળના પુસ્તકો થાય છે એમાં ગુજરાતી વિષયનું સંપાદનમાં એમનો એનો તૈયાર કરવામાં એમનો ઘણો મોટો ભાગ, ટોટલી બ્લાઇન્ડ છે, એ બધું જ પોતાનું બ્રેલમાં તૈયાર કરીને, બ્રેલની મદદથી તૈયાર કરીને એ બધું જાય છે.
જી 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 જી. ઓહ. અરે વાહ.
અને બધા શિક્ષકો માટે ઇવન પીટીસીનું જે ટ્રેનિંગ પ્રોગ્રામ ચાલે છે એમાં એ આદર્શ શિક્ષક તરીકે એ ગણાય છે.
અરે વાહ. અરે વાહ. જી, ડૉક્ટર ભૂષણ પુનાનીજી, આજે આપણે વાત કરી રહ્યા છીએ પ્રજ્ઞાચક્ષુ લોકોની, તો આજે એમની દુનિયામાં એક ડોક્યુ કરી રહ્યા છીએ, પણ આપની સંસ્થા એવું કોઈ એવી કોઈ એક્ટિવિટી કરે છે કે એવું કંઈ આપને માધ્યમ ખરું કે આપણે આંખ હોવા છતાં આપણે એ અંધારાની દુનિયામાં પ્રકાશ નિહાળી શકીએ, એવું કંઈ એક્ટિવિટી કરે છે?
અમારે ત્યાં એક બહુ સરસ એક્સપેરિમેન્ટ અમે કરી રહ્યા છીએ જે બહુ પોપ્યુલર થયા છે, વિઝન ઇન the dark, જ્યાં અમે લોકો દસ પેવેલિયન બનાવ્યા છે અને એક દૃષ્ટિવાન વ્યક્તિને આ પેવેલિયનમાં ટોટલ અંધકારમાં અંદર લઈ જઈએ છીએ અને ત્યાં જે વ્યક્તિ બધું બતાવે છે એ ટોટલી બ્લાઇન્ડ છે. મતલબ કે પ્રાય એવું કહે છે કે જે ટોટલી બ્લાઇન્ડ છે એ સાઇટેડના રોલ ભજવે છે, બધા સાઇટેડ છે એ બ્લાઇન્ડના રોલમાં આવી જાય છે અને કંઈ દેખાતું નથી, કંઈ જોઈ શકતા નથી. અને એક અંધ વ્યક્તિ કેવી રીતે ભગવાનના દર્શન કરે છે અથવા કેવી રીતે નેતાઓને ઓળખે છે અથવા કેવી રીતે વૈષ્ણોદેવીના દર્શન કરે છે, કેવી રીતે ગાર્ડનમાં જાય તો એને કેવી રીતે ખબર પડે કે અહીંયા પક્ષીઓ ક્યાં છે, અહીંયા આવાજ ક્યાંથી આવી રહી છે, એના મધુર સંગીત ક્યાંથી આવી રહ્યા છે. સૌરાષ્ટ્રના ગામડામાં જાય તો એને કેવી રીતે ખબર પડે કે ઈંધોની શું હોય છે, ખાટલા શું હોય છે, કેવી રીતે હોય છે. આ બધી વસ્તુઓને અમે સંગ્રહ કરીને પેવેલિયન બનાવ્યા છે અને એમાં દરરોજ મોટી સંખ્યામાં લોકો બુકિંગ કરીને આવે છે. મને જણાવતા ગર્વ થાય છે, અત્યારે આ એક્સપેરિમેન્ટને મ્યુઝિયમ ઓફ અમદાવાદની લિસ્ટમાં સ્વીકાર કરવામાં આવ્યા છે અને વીના વર્લ્ડ જેવી ટુરિસ્ટ કંપનીએ એને સર્કિટમાં લીધા છે. દરરોજ જે બી ટુરિસ્ટ આ કંપનીમાં અમદાવાદમાં આવે છે એ વિઝિટમાં આવે છે. પછી આઈઆઈએમ અમદાવાદના સ્ટુડન્ટ, એનઆઈડીના, તિસ મુંબઈના અને ઘણી સંસ્થાઓમાંથી લોકો સ્પેશિયલ આ એક્સપેરિમેન્ટ જોવા માટે આવે છે. અમુક લોકો તો ત્રણ ત્રણ દિવસ આવીને ત્યાં રિસર્ચ કરે છે કે એકચ્યુઅલી અમે શું કરવા માંગીએ છીએ, શું કહેવા માંગીએ છીએ.
જી
મને જણાવતા ગર્વ થાય છે, એકવાર જ્યારે વ્યક્તિ અંદર જાય છે ને, એની પૂરી બ્લાઇન્ડ માટેની, નેત્રહીન વ્યક્તિ માટેની થિંકિંગ બદલાઈ જાય છે.
જી જી
એ જોવે છે ત્યાં ટેકનોલોજી છે, ત્યાં સ્પર્શ દીવાર છે, સ્પર્શ ફરશ છે, અને જ્યારે જોવે છે કે ઓડિયો સિસ્ટમથી અને સ્પર્શથી વ્યક્તિ જીવનમાં ઘણું મેનેજ કરી શકે છે, ત્યારે એને ખ્યાલ આવે છે કે અંધ વ્યક્તિને અંધત્વમાંથી બહાર લાવવા માટે એને તક આપવી પડે, એને ટેકનોલોજી આપવી પડે, એને સહકાર આપવો પડે.
જી જી
અને લોકો તો રડી પડે છે કે અરે આવું થઈ શકે છે.
જી
એમ લોકો બહુ સરસ કરી રહ્યા છે, જેના બહુ સારા પ્રતિભાવ છે. અને મારા બધા જે શ્રોતા મિત્રોને વિનંતી છે, જ્યારે બી આપને ટાઈમ હોય આપ અંધજન મંડળ વસ્તાપુરમાં આવો. આ એક નવી પ્રતીતિ છે, નવા જ્ઞાન છે, એક નવા એક્સપેરિમેન્ટ છે, જે જોઈને આપને બહુ જ નવું શીખવાનું મળશે.
જી દર્શક મિત્રો, આજે એક સરસ વાત જાણવા મળી આપણને કે આપણે આંખો હોવા છતાં આપણે પ્રજ્ઞાચક્ષુઓ કેવી રીતે જીવન જીવે છે, એ જીવનમાં થોડું ડોક્યુ કરવાની એક્ટિવિટી સરસ મજાની અંધજન મંડળમાં થતી હોય છે. દર શનિ રવિ આપણે બાળકોને કે આપણે ક્યાંય ફરવા જતા હોઈએ તો એક દિવસ એક બે કલાક કાઢી અને અંધજન મંડળમાં આ જે મ્યુઝિયમ છે, મ્યુઝિયમ ઓફ અમદાવાદમાં પણ જેનું નામ છે, ત્યાં ખાસ આપના બાળકોને, આપના પરિવારજનોને લઈને જજો. ક્યાંક કોકનું જીવન કેવી રીતે અંધકારમાં પણ પ્રકાશમય થતું હોય છે તેનો એક જ્વલંત ઉદાહરણ આ અંધજન મંડળમાં પ્રસ્થાપિત થયેલું છે, ખાસ જોવા જજો. જી તારકભાઈ, આપના જીવનનો કોઈક એવો પ્રસંગ, કારણ કે આપ પોતે પ્રજ્ઞાચક્ષુ છો તો ઘણી બધી મુશ્કેલી આવતી હશે.
જી
આજે આપ એક ખૂબ આપ આપના કરિયરની વાત કરીએ તો પણ આપે ખૂબ જ સંઘર્ષ કરીને આ લેવલ ઉપર પહોંચ્યા છો, તો આપના જીવનના અનુભવની કોઈક એક વાત કરો જે યાદગાર હોય.
ખૂબ સરસ પ્રશ્ન છે. બે હજાર ને એકમાં જ્યારે ધરતીકંપ આવ્યો અને એ વખતે નેશનલ હેન્ડીકેપ ફાઇનાન્સ કોર્પોરેશન તરફથી મને ભુજ ખાતે કોઓર્ડિનેશનની જવાબદારી આપવામાં આવી હતી, કારણ કે ત્યાં જે લોકો વિકલાંગ થઈ ગયા હોય એ લોકોની લોન માટેની અરજીઓ કરવાની હતી.
જી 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 જી
તો એ વખતે સ્વાભાવિક છે કે લોકો આવે તો એની કેટલા લોકો આખા કચ્છ જિલ્લા, કચ્છ, સુરેન્દ્રનગર, આ બધા જિલ્લા કવર કરવાના હતા. તો એ વખતે જે લોકો આવે એની જે વાત હોય અને એને હું પ્રશ્ન પૂછું, કારણ કે બધા ધંધાનું તો મને પણ જ્ઞાન ના હોય, હું તો પોતે બેઝિકલી શિક્ષક હતો એ વખતે, પ્રિન્સિપલ હતો.
જી જી જી
તો ત્યાં જઈને જે વ્યક્તિ જે ધંધો કે તો એને એના પ્રોજેક્ટ્સ બનાવવા પડે. પ્રોજેક્ટ વગર તો લોન પાસ થાય નહીં અને પ્રોજેક્ટ બહાર બનાવવા આપીએ તો પોસાય નહીં.
જી
તો એ બધા લોકોની માહિતી લઈને હું બ્રેલમાં લખી લેતો અને એ બ્રેલમાં લખી લે પછી મારે આ પુનાની સાહેબ છે, એવા એક બીજા અમારા એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર છે અત્યારે નંદિનીબેન, એમની પાસેથી મેં પ્રોજેક્ટ કેવી રીતે બને એ શીખી લીધેલું.
જી
એનું શરૂઆત કેવી રીતે થાય, અંત કેવી રીતે થાય, વચ્ચે શું લખવાનું, એ બધું એના આધારે એ વખતે મેં એક હજાર એપ્લિકેશનો, પ્રોજેક્ટ્સ બનાવીને છ મહિનામાં સબમિટ કરી હતી.
જી ઓહો,
અને મને કહેતા ખૂબ આનંદ થાય છે કે એમાંથી છસો પ્રોજેક્ટ્સ પાસ થયા હતા.
અરે વાહ.
અને એ એ જે કંઈ ક્રેડિટ હોય તો એ બ્રેલને જાય છે, કારણ કે એટલું હું જો રેકોર્ડ કરત તો હું ક્યારે એને રિફર કરત.
જી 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 એટલે બ્રેલ આપ શીખ્યા જેના કારણે આપ રિપોર્ટ બનાવી શક્યા અને એના સિક્સટી પર્સન્ટ લોકોને એનો લાભ મળ્યો એ વખતે. દર્શક મિત્રો, આજે સરસ મજાની આપણે વાત કરી એક અંધકારની જે આપણે દુનિયા માનીએ છીએ ખરેખર એ અંધકારવાળી નથી હોતી, એની અંદર પણ દીવા પ્રગટતા હોય છે અને પ્રજ્વલિત હોય છે. ખાલી આપણે ડોક્યું કરવાની જરૂર છે અને એના માટે ખાસ આપના બાળકોને લઈને અંધજન મંડળ જજો અને આજે મ્યુઝિયમ જે છે એ એમને દેખાડજો, તો એમને પણ ખબર પડે કે દુનિયામાં પોતાની પાસે શું વસ્તુ છે જેની આપણને કદર નથી હોતી.
બિલકુલ.
અને સાહેબ, પુનાની સાહેબ, આપ આજના દિવસે સરસ મજાનો એક મેસેજ આપી દેશો.
મારી બધાને વિનંતી છે કે તમે વ્યક્તિની નેત્રહીનતા પર નહીં જુઓ, એમાં જે છુપાયેલી તાકાત છે ને, એમાં જે આત્મવિશ્વાસ છે, એને તક જોઈએ છે, એને તમારા સાથ અને સહકાર જોઈએ છે, એને ટેકનોલોજી જોઈએ છે, એને શિક્ષણ જોઈએ છે, એને સ્કિલ જોઈએ છે.
જી જી જી
આ જે બીજા બાળક માટે જે આ બધું કરો છો ને, એ તમારે નેત્રહીન બાળક માટે બી કરવાનું છે. ફરક એક જ છે કે એની ટેકનોલોજી એડવાન્સ હોય છે, થોડી અલગ હોય છે, એને બ્રેલમાં ભણવાનું છે, ઓડિયોથી ભણવાનું છે, તમારે સ્વીકાર કરવાનું છે.
જી
જે તમે એને તમારા બીજા બાળકની જેમ જે દૃષ્ટિવાન છે એને તક આપશો, એનું કોઈ કારણ નથી કે આઈએએસ ઓફિસર બી થઈ શકે, એ કમ્પ્યુટર પ્રોગ્રામર બી થઈ શકે, એ ટીચર બી થઈ.
જી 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 તારકભાઈ, આપ પણ.
તારકભાઈ જ્વલંત એક્ઝામ્પલ છે.
જી
પણ તમે એને તક આપજો, એના પર દયા નહીં કરતા, એને અમે દાન નહીં સમજતા.
જી
જે તક આપશો તો જીવનમાં વિકાસ ચોક્કસ કરી શકશે.
જી તારકભાઈ, સમય ખૂબ ઓછો છે, આપનો પણ એક સરસ મજાનો દર્શક મિત્રોને મેસેજ.
મારે દર્શક મિત્રોને એટલી જ વિનંતી છે કે કોઈ પણ દિવ્યાંગ વ્યક્તિ હોય અને એમાં અંધ વ્યક્તિ હોય, તો એવું નાનું બાળક હોય કે કોઈ પણ ઉંમરનું હોય, એવા બાળકોને અમારી ગુજરાતના ત્રેવીસ જિલ્લાઓમાં જિલ્લા શાખા છે અને અમદાવાદમાં અંધજન મંડળ છે, તો એની મુલાકાત કરાવો, બાકીનું અમે સંભાળી લઈશું.
જી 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 તો દર્શક મિત્રો, આજના આ ખાસ મેસેજ ધ્યાનમાં રાખશો અને આપણે જરૂર છે સાઇટની, સાઇટ છે તો વિઝનની. તો આવા જ એક નવા વિષય સાથે ફરી પાછા મળીશું. આપ બંનેનો પણ ખૂબ ખૂબ આભાર આજે આ પ્રોગ્રામમાં આવ્યા એ બદલ.
Thank you. નમસ્તે, નમસ્તે, નમસ્તે.
Thank you Dweta.
ફરી પાછા મળીશું, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.
મા બાપે તમારા જેટલા જન્મદિવસ ઉજવ્યા છે એટલી જો તમે એની પુણ્યતિથિ ઉજવશો તો તમે એનું થોડુંક ઋણ ચૂકતે કર્યું ગણાશે, એટલું યાદ રાખજો. પણ
બેટા, તારું મુખડું જોવા.